છો તમે?
અમે રોકવાનું કારણ છે અધિકાર
અમારો અધિકાર નથી, અમારી રજૂઆત કરવા જવા માટેનો અધિકાર નથી. આ રસ્તે કેમ રોકો છો?
તમામનો છે.
આ બહેનો બિચારા, સાંભળો મારી વાત, આ બહેનો નાના નાના છોકરા વર્ષોથી ત્યાં લારી કોને નડે છે?
હા, પણ તમે રોકો છો ને, જોવા રોકો છો તમે.
કોઈ ટ્રાફિકને નડે છે, કોઈ ગેરપ્રવૃત્તિ ત્યાં થાય છે, કોઈની છેડતી થાય છે, મજાક મસ્તી થાય છે ત્યાં. કેમ લારી ગલ્લા તમે તોડી નાખો છો ભાઈ? તમને શું વાંધો છે?
ભાઈ, અમે ચૈતરભાઈ, અમે નથી,
આ રાજપીપળા સાહેબ, રાજપીપળામાં આટલી બધી ઇનલીગલી કાસો બધી પુરાણ કરી કરીને બિલ્ડિંગો બની ગયા, ત્યાં કેમ તમને એ નથી થતું?
અમને વાંધો નથી, અમે તોડી
તો તમે અમને પણ અમને હું કરવા રોકો છો?
અમારું કામ નથી, પણ અમારા જોડે ક્યાં ડિબેટ કરો છો તમે?
તમે રોકો છો શેના માટે?
તમારે રજૂઆત કરવી હોય, એક મિનિટ, તમારે રજૂઆત કરવી હોય, જાઓ પાંચ માણસો જાઓ શાંતિથી, અમે ક્યાં ના પાડી તમને?
અમને રજૂઆત જો અમે શાંતિથી, ના ના, અમે બધા જઈશું, અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે.
જો નગરપાલિકા બધાની છે, બરાબર?
આ નગરપાલિકા કોઈના બાપની પેઢી થોડી છે,
નગરપાલિકા
ઓકે, બધાની નગરપાલિકા છે.
એ લોકોની સેવા માટે છે. લોકો બધા વેરો ભરે છે, એનાથી આ નગરપાલિકા ચાલે છે.
સાંભળો, અમને સાંભળશો? બે મિનિટ અમને સાંભળશો?
હા બોલો.
ત્યાં નગરપાલિકામાં અરજદારો એટલા બધા છે, અરજદારોને કામને નુકસાન ના
તો 5 મિનિટ
તમારે કાયદો વ્યવસ્થા
થાય.
ઉભા રહો,
જાળવવાની
સાંભળો, કામ નુકસાન ના.
મને બોલવા. અરજદારોને 5 મિનિટ અમને સમય મળે, અમે આ લોકોની રજૂઆત લઈને આવ્યા છે.
આ 5 જણા આવો, 5 જણા.
અમે શાંતિથી આવ્યા, કોઈ જગ્યાએ અમારે કોઈ ટ્રાફિકને અડચણ થઈ, કોઈ બીજી ના, રજૂઆતો બધા કરવા માટે આવ્યા છે.
હા, પણ આગેવાન આપ છો તો આ બધા આ પણ જેની લારી છે 5 જણા આવે, કોઈની પેઢી નથી, બધાની જાહેર છે.
ને આ પેઢી કોઈની બાપની પેઢી નથી, નગરપાલિકા લોકોના ટેક્સથી ચાલે છે, વેરાથી ચાલે છે, બરાબર? તમે આવી રીતના પોલીસ કેમ વચ્ચે આવીને ઉભા રહી જાવ છો ભાઈ?
અમે કાયદો વ્યવસ્થા માટે જઈએ,
કાયદો વ્યવસ્થા અમે હાથમાં લીધો છે, ઉભા રહો બેન, અમે કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો, તમે કેમ અમને રોકો છો?
પણ અંદર જગ્યા નાની છે, અરજદારો
તો જગ્યા કરાવો,
અરે બહુ મોટું મેદાન છે, બહુ મોટું મેદાન છે.
અને અવગડતા થાય એમ છે, એને અવગડતા થાય એમ છે.
મને બોલવા દો ને ભાઈ, જગ્યા કરાવો જાઓ. તમારી ફરજમાં આવે છે, અમારી રજૂઆત અમે ત્યાં કરવા માટે આવ્યા છે,
અમારું કામ નથી જગ્યા કરાવવાનું.
હા, તો આવો ને, આ 5 જણા આવો.
વ્યવસ્થા તમે કરો. ના 5 નહીં, બધા જ આવીશું. અમે કોઈ બીજી ઇલીગલી પ્રવૃત્તિ કરવા થોડા આવીએ છીએ. તમને શાનો પ્રોબ્લેમ છે પોલીસને?
એ લોકોએ ચૈતરભાઈ નથી પરમિશન નથી લીધી એટલા માટે આવ્યા છે
તમે કેમ વચ્ચે આવી ગયા છે તે કેમ ને?
પરમિશન નથી
આમાં હું પરમિશન લેવાની?
ને અમે. કેમ?
અમારે કયા જાહેરનામાની પરમિશન?
અરે નહીં નહીં,
અરે રજૂઆત માટે હું પરમિશન અમારે લેવાની ભાઈ?
તો એને તમે પરમિશન આપી છે ખરી રાજ્યની?
વિસ્તાર અમારો, વસ્તી અમારી, અમારે પરમિશન લેવાની છે?
રજૂઆત કરવાની બધાને
એકની એક ડિબેટ કરવાની જરૂર નથી, એકની એક ડિબેટ કરવાની જરૂર નથી ચૈતરભાઈ, એકની એક નથી, નથી પણ નથી, તમે જ કહીએ છીએ લેવી જ જોઈએ ને, કેમ નહીં?
કોઈ પરમિશન નહીં, રજૂઆત અહીંયા અમારે નથી ભાઈ, નથી. ચૌધરી હાની અમારે પરમિશન ની જરૂર છે ભાઈ, બિલકુલ નહીં લઈએ પરમિશન નું જરૂર છે તમારે.
રજૂઆત છે તમારે તો 5
અહીંયા આનું ચૂંટણી છે, હાની જાહેરનામું છે, અમારે પરવાનગી લેવાની તો પછી યાર
સાહેબ, 5 મિનિટનું કામ છે.
મિનિટનું કામ છે, બીજા અરજદાર છે ને
એવું નહીં, એવું નહીં,
એવું નથી, પણ
અવગડતા થાય એમ છે, જગ્યા નથી
એવું નહીં, એવું
કાકા અવ્યવસ્થા
ત્યાં.
નહીં. આ બચારા વેપારીઓ છે, હવે થોડું સમજવામાં આપો.
થવાની છે. આટલી તો માનવતા હોય કે નહીં?
તોફાન કરવા આવ્યા નહીં સાહેબ.
તમારી રજૂઆત
તમારા સમર્થનમાં એક પણ સૂત્ર બોલ્યા નહીં, તમારા વિરુદ્ધમાં સૂત્ર નહીં બોલ્યા.
માનવતા હોય કે નહીં યાર? તમારે શાંતિથી આવ્યા છે ને અમે,
અમારે વિરોધ જ નથી,
શાંતિથી આવ્યા, સહકાર આપીએ, સહકાર આપો.
અમે કહીએ તમારી રજૂઆત કરો શાંતિથી જઈને
અમારે કોઈ વિરોધ
બસ
પાંચ જણ.
નથી.
હા, તો અમે શાંતિથી જ જઈએ છીએ.
શાંતિથી અમે રજૂઆત જ કરવાની, અમારે કોઈ સાથે ઝઘડો નથી.
જો, એક પહેલી વાત કે નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો જવા દો,
હા, તો પાંચ માણસને જવા દે.
હા, અમારે કોઈ સાથે ઝઘડો થોડો છે, અમારે રજૂઆત તો કરવાની કે નહીં?
અહીં સુધી તો જવા દો, અહીં સુધી રોકો. આ પછી
અમારે રજૂઆત
તમે યાર અડધે
અમે તમને સહયોગ આપીએ છીએ, તમારે પણ અમને સહયોગ આપવાનો સાહેબ.
ના શોભતું નહીં સાહેબ. જો, આ પ્રજા વિરોધી કાર્ય લાગે છે અમને.
આવી
પછી
તમને ક્યાં રોક્યા?
નાકાબંધી કરી દો, આ તો કઈ ક્યાંનો ન્યાય છે ભાઈ?
તો પછી આ
તમે ત્યાંથી ચાલતા આવે કે રોક્યા તમને? નહીં રોક્યા.
ના પણ તો જવા દો ને, રજૂઆત કરવા આવ્યા છે.
નહીં જવા દો, મેન કચેરી સુધી નહીં
અવગડતા થાય એમ છે એટલે રોક્યા છે.
કોઈ
જવા દો.
ખાલી લાઈવ થવા થોડા આવ્યા હતા અમે તો.
અમે બધા ભણેલા લોકો છે ભાઈ, કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ કાયદો લેવા માંગતા નથી અમે.
શું યોગ્ય કહેવાય સાહેબ? સાહેબ, આ ટૂંકમાં પતાવો, કોઈ કશું થવાનું નથી.
હા,
જેને
અહીં તો જવા દો, રજૂઆત તો.
5 મિનિટ કહી દો. હા, આવીએ છે, આવીએ ચલો ચલો મેડમ, હવે ચલો બેનો સાઈડ પર.
હવે સાહેબ, વેપારી નહીં, એક વેપારી નહીં.
આ તમારી છે ને દર વખતે આ જ નીતિ નથી ગમતી ભાઈ.
ના સાહેબ, સાહેબ,
તમે જે કામ માટે છો એ કામ કરો ને.
સાહેબ, મારી વાત સાંભળો
તમે દવાખાનામાં નહીં જવા દેતા, તમે કોઈ ઓફિસોમાં નહીં જવા દેતા, એટલે અમારે અમારી રજૂઆતો નહીં કરવાની?
અરે ભાઈ, આ બિચારોની રજૂઆત કરવા આવી એમાં બી તમને હું નડે છે?
હા,
કચેરી સુધી તો જવા દો.
તો પછી યાર,
તમે અમારો અવાજ
ચલો, અમને કચેરી સુધી
ને આ કઈ કોઈના
દબાવવા માંગો છો વારંવાર.
જવા દો.
બાપની પ્રાઇવેટ પ્રોપર્ટી છે કે? તો તમને હાનો વાંધો છે?
હા, તો અમને જવા દો ને.
તમને હાનો વાંધો છે ભાઈ?
હા,
ઓ ગઢવી સાહેબ, તમને હાનો વાંધો છે? રોયલ ઓર્ડર કોણે હાથમાં લીધો છે બતાવો ને. તમને ટેપ પડી ગયેલી છે, દલાલી કરો છો તમે, હાવ દલાલી. એના કરતા ભાજપનો ખેંચ પહેરીને અહીંયા ઉભા રહો, ઓળખી અમે લોકો જાણે. તો આ ગરીબોની રજૂઆત કરવા આવી, તમને હાનો વાંધો છે?
અમારા પ્રજાના ટેક્સના પૈસાથી તમને પગાર મળે છે, નહીં કે કમલમમાંથી તમારો પગાર મળે છે. હા, તો મારો છો તમે, કાંઈ વાંધો નહીં.
તમારો બી જાય છે તો ન્યાય આપો ને, ન્યાય કરો.
જે રજૂઆત છે જેને ભાઈ અમે બધા જ રજૂઆત કરશું.
હા, અમે રજૂઆત કરવા આવ્યા છીએ. હા, હવે આવીએ છીએ, હટો તમે. કોઈ પાંચ જણ નહીં.
બહેનો હટી જાઓ તો બેન.
નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો કમસે કમ જવા દો.
અને આ નવી નીતિ લાવ્યા તમે લોકો, બહેનોને આગળ કરીને પાછળ ઉભા રહો.
દર વખતે આ નર્મદા પોલીસ છે ને હાવ નમાલી છે. દર વખતે તમારે આ જ ધંધા છે, દર વખતે તમારે આ જ ધંધા. અમારે આ જ રજૂઆતો કરવા આવી એટલે તમારે અમારે તમારી હાથે લડ્યા કરવાનું છે.
જેટલા દુકાનદાર છે એ અને બે આગેવાન આપ જે
એ સાહેબ,
અમે રજૂઆત કરવા આવ્યા છે.
કમ્પાઉન્ડ સુધી જવા દેવું પડે.
લડી લેવા બધા એક જણ નતો ગયો.
તમે યાર સાહેબ, તમે આટલું બધું અમે સહકાર આપીએ,
અંદર અરજદારો જશે સાહેબ.
જેટલા પણ
આટલો બધો તમે મન એવું બનાવીને આવો કે રસ્તે અર્ધ વચ્ચે અમને ઉભા રાખી દેવાના, આ કેવી નીતિ છે તમારી?
ના, કોઈ નથી રોક્યું.
તો અમારો આ કોણે આ જો ને, આ તમે ઉભા કર્યા છે, જો આ જો આ દંડાવાળા બેનો ઉભા કર્યા છે.
રાતના ઘરે આવી જાઓ તમે. હા, રાતે પોલીસ અમારા ઘરે, અમે કઈ ગુનેગાર છે?
અમારે હું તમારી હાથે લડવાનું છે?
અમે ગુંડા છે?
શું થવાનું સાહેબ?
તો પછી યાર
જેટલા દુકાનદાર
બધા લોકો બહાર ઉભા રહેશે કમ્પાઉન્ડમાં, ચેમ્બરની અંદર અરજદારો જશે.
તમારી પોલીસ, તમે યાર નર્મદા પોલીસ જાણે હું કરો છો કઈ સમજ પડતી નથી. તો પછી યાર આ બિચારાની રજૂઆતો માટે આવ્યા છે, એમાં બી તમને નડે છે.
હવે સાહેબ, આ બધું આટલું સારું કામ કરો, બધું સારું હોય, ચાલ જવા દો ને.
બોલો, આ બધું સારું લાગે છે? અમારે તમારી હાથે જીબાક જોડી કરવાની અમને સારું લાગે? તમને સારું લાગે છે આ સાંભળવાનું?
ચલો ચલો. ના ના, તો તમે વ્યવસ્થા કરી આપો અમને.
લો લો, વ્યવસ્થા કરો.
તો તમે વ્યવસ્થા અમને કરી આપો.
ત્યાં કમ્પાઉન્ડમાં બોલાવી દો.
કચેરી તો જવા દેવું
અમને આનો વાંધો છે, તમારે કાયદો વ્યવસ્થા જાળવ્યા કરો ને, એને બચાવવાની જરૂર તમારી નથી.
કચેરીમાં જવા દેવું પડે. આ લોકશાહી જેવું લાગતું નહીં સાહેબ.
અમે કઈ ત્યાં મારવા નથી આવ્યા.
અમે પૂછ્યું ત્યાં પાંચ માણસોનું કીધું.
હા, પૂછી લો. ના, પાંચ માણસ નહીં, રજૂઆતો કરવા કોઈ પાંચ માણસ નહીં ભાઈ.
અમે બધા જ આવશું.
ચૈતરભાઈ, એક કામ કરો, દુકાનદાર કેટલા છે આપ જણાવો.
સાહેબ, ચેમ્બરમાં પાંચ લોકો જશે.
ના ના,
તમે
એ એટલે આમ જવા
કોઈ દુકાનદાર નહીં, અમે બધા.
પોલીસ થઈને અમને અમે આટલી શાંતિથી આવ્યા, આટલે શાંતિથી આગળ અમે કઈ અમારે માહોલ બગાડવાનો?
અમે ક્યાંય રોકાય રસ્તામાં? કમ્પાઉન્ડમાં બેસી જશે અંદર, ભલે 5 જણ 10 જણ જશે, પણ કમ્પાઉન્ડમાં તો જવા દો.
તો પછી યાર
અંદર કમ્પાઉન્ડમાં બેસી જશે બસ.
હવે નર્મદા પોલીસ તમે તો હાવ નમાલા થઈ ગયા છે એકદમ.
60 વ્યક્તિઓ અને બે આગેવાનો.
હા, એ જ છે. આ તમે એ જ કામ કરો છો ભાઈ, બીજું તમને કઈ મારે એવોર્ડ નથી આપવાનો.
અમે તમને કઈ કીધું? તો અમને જવા દો ને સાહેબ, અમને જવા દો ને સાહેબ.
હું કીધું તો હું કરવાનું? તો તમે ગુલામ થઈ ગયા છો.
તો પછી હા, નમાલા એટલે શું?
તમારી જોડે ડિસ્કસ કરવાની ક્યાં જરૂર છે?
ડિસ્કસ હું કરવા રોકો છો? અમને જવા દો ને, અમારો અધિકાર છે ને.
અમે અમારું કામ કરીએ છીએ.
નમાલા એટલે શું?
હું કામ કરો છો?
એ ક્યાં કહેવાની જરૂર છે?
એટલે તમે શું કરવા રોકો છો ભાઈ?
હે ભાઈ, નમાલા શબ્દ
તમે કાયદો વ્યવસ્થા જાળવો, તમે કાયદો વ્યવસ્થા જાળવો ભાઈ.
નમાલા એટલે તમે નમાલા શું કામ કહો છો અમને?
તમે અમને હું કાયદો શીખવો છો?
નમાલા નું અર્થ શું થાય તમને?
અમે કોઈ કાયદો હાથમાં લીધો છે? અમે કોઈ કાયદો હાથમાં લીધો છે કે?
અર્થ શું થાય નમાલાનો?
અમે કઈ કાયદો હાથમાં લીધો છે કે?
લોકોનો અધિકાર તો ના લૂંટાય ને સાહેબ.
અમારા અધિકાર કેમ તમે છીનવો છો?
નમાલા શબ્દ નહીં વાપરતા ભાઈ. નમાલું કોઈ નથી.
ને કેમ તો વચ્ચે કેમ આવો છો તમે?
શું કામ નમાલા શું થાય? અમે લો એન્ડ ઓર્ડર
તમે નર્મદા પોલીસ ખાલી એ જ કર્યા કરો, અમને રોકો, ઘરે પોલીસ મોકલો.
લોને સાહેબ જવા તો દેવું પડે ને
નમાલા જરાય શબ્દ નહીં બોલવાનો તમને કહ્યું છે.
નમાલા છો તમે એટલે અમને રોકેલા છે.
નમાલા શબ્દ નહીં બોલવાનો. નહીં બોલવાનો.
નમાલા છો એટલે અમને રોકે. અમારો અવાજ કેમ દબાવો છો?
નહીં બોલવાનો.
અમારો અવાજ કેમ દબાવો છો? અમારી રજૂઆત કરવા આવ્યા છે, વારંવાર અમારો
સાહેબ, વારંવાર તમે અમારી અવાજ દબાવવાનો કોશિશ કરો છો.